તળાજાના શેળાવદર ગામે પતિએ કરી પત્નીની હત્યા. પતિના હાથે જ પત્નીનું મોત થતાં ખળભળાટ મચી ગયો હતો. છાયાબેન વનરાજભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 37ની હત્યા કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. સાથે જાણવા મળતી માહિતી મુજબ દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી મકવાણા સાહેબ અને તેમની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી અને હત્યારા પતિને ઝડપી પાડવા માટે ટીમ બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વધુમાં સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ આ હત્યાનું કારણ ઘર કંકાસ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. હાલ પોલીસ તપાસ ચાલુ છે. મૃતકના મૃતદેહને તળાજા ખાતે પીએમ માટે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બનાવની જાણ મૃતકના પિયરમાં થતાં મૃતકના માતા અને પિતા સહિતનો પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મૃતક દીકરીનું મોઢું જોતાં જ ધ્રુસકે ધ્રુસકે ખૂબ રડ્યા. હોસ્પિટલ પરિસરમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારબાદ મૃતકના પિતા આ ઘટનાને લઈને મીડિયા સમક્ષ કેવી વેદના ઠાલવી, જુઓ.
દીકરીને શું થયું છે? કોણે મારી છે?
મારા જમાઈએ દીકરીને મારી નાખી. અઠવાડિયા પહેલાં મારા ઘરે આવી હતી ત્યારે પહેલાં એણે ફરિયાદ કરી હતી ડાટામાં કે બાપા, આ રીતના મારે મારે તોફાન કરે ને મારી હારે બાંધે છે દારૂ પીને, અને મને ગળું દબ્યું હતું રાતે અને દોરી બાંધીને ખેંચી હતી. તે પછી મેં દીકરીને કીધું કે બટા, તું ભાવનગર બી આવ અને અઠવાડિયું અહીંયા રહી જા, પછી સાંજ પડે ને તારે હું આવી જાય મોકલી. કે બાપા, એને ફોન આવ્યો એ કે હવે હું નહીં બોલું કાંઈ. બેને પોલીસ સ્ટેશને બોલાવ્યો હતા ડાટા અને એણે ચોખ્ખું કીધું હતું કે હવે પછી ફરિયાદ નહીં, હવે અમે બે માથાકૂટ નહીં કરીએ.
જમાઈનો ફોન આવ્યો અમારા ઘરે કે હવે માથાકૂટ નહીં કરી કે મોકલી દો કે.
ત્યારે જમાદાર સાહેબે એમ કીધું હતું કે આ છોકરાનો કોઈ ભરોસો નથી, હવે મને થોડોક છોકરા ઉપર જવું લાગે છે કે. તો મેં કીધું બટા, કેમ કરું? તો કે હું બાપા વહી જાઉં. તો મેં કીધું જા બટા. તે પછીના આજ 10-15 દી વ્યા ગયા ને આ બનાવ બની ગયો છે સાહેબ.
કેટલા સમયથી આ ઝઘડો ચાલતો હતો દાદા?
ઝઘડો 15 દી પહેલાં માથાકૂટ થઈ હતી, પછી માથાકૂટ નથી થઈ.
આમ તો મને કઈ કામકાજ જ નથી કરતો.
કામ તો એ કામ કરે, આજ હું કામ ન કરું તો મારા ઘરવાળા મને હેરાન કરશે એમ કે રડીને આપો.
મારી થોડી તેનું પેટ ભરતી હતી, છોડીને નિશાળે ભરાતી હતી.
આજ એક વર્ષથી ત્રણ ત્રણ છોકરાને હાંચવવા એટલે હું વાત છે એમ આ બધું એમનેમ થાય. સ્કૂલની ફી ભણાવવા, ગણાવવા, ખવડાવવા, પીવડાવવું, એકલી બાઈ કરે. હું આજ એકલી ઉપર બોજો નાખી દે આદમીને દારૂ પીને હોળના ભાવમાં ભટકવું ને કોકને આવી રીતે દીકરીને કોકની હેરાન કરાય. જે 15 ફૂલ જેવી દીકરી 15 વર્ષથી હારિયામાં આપેલી, ક્યારેય ફરિયાદ એના માવતર અમારા ઘર ઊંધી 15 વર્ષ વહુને થઈ ગઈ.
તમારા સગા થાય એ લોકો કાંઈ? તમારા સગા થાય દૂરના કેવું કાંઈ નહીં ને?
નહીં નહીં, 15 વર્ષથી આપી કોઈ દી ખબર લેવા, અમારા વેવાઈની ખબર લેવા બે માણા આંટો મારવા નતા. આજ 15 વર્ષ વેવાઈ વેલાની અઠવાડિયે, મહિને, 2 મહિને, 6 મહિને ખબર લેવા જાય, એ આવ્યા નથી બેમાંથી એકે અમારા ઘરે હજી.
ખબર તો પૂછે ને એમ.
એણે અમને કીધું કે આમ બનાવ બન્યો છે ભાઈ, તમે જાઓ. તારે અમે આવ્યા. એને તો કોઈએ ફોન નથી કર્યો. બેમાંથી એકેય માણસ, એના બે દીકરા સુરત છે, એના દીકરાની હોવે સુરત છે, એ દીકરો સુરત છે. એને કીધું તો કે અમે એનેથી કંટાળીને તો સુરત બી આવ્યા છે.